એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી ધરાવતું ચોમાસાનું સ્પેશિયલ ફળ એટલે જાંબુ. જો તમને પણ જાંબુ ભાવતા હોય તો આજની રેસિપી તમારી માટે છે. આજે આપણે જાંબુ શોર્ટ જોવાના છીએ, જે એટલી સરળ રીતે બની જાય છે અને પીવામાં તો એટલો ટેસ્ટી લાગે છે. ચલો જોઈ લઈએ. તો જુઓ, જાંબુના ઉપરથી અને નીચેથી થોડોક ડીટિયાનો ભાગ હોય છે, તેને આપણે કાઢી લેવાનો છે. ચોક્કસથી જાંબુને ચેક કરી લેવા, કેમ કે ઘણીવાર જાંબુમાં નાના નાના ઇન્સેક્ટ આવેલા હોય છે, એટલે કે જીવડાઓ આવેલા હોય છે. જો આ રીતે ચોખ્ખા હોય તો પછી બીજું જાંબુ આપણે કટ કરવાનું. આવી રીતે ચેક કરતા જવાના અને જાંબુને સમારતા જવાના અને તેના ઠળિયા કાઢી લેવાના. એક કપ જેટલા મેં જાંબુ કર્યા છે. ત્યાર પછી આપણે ફુદીનો લેશું, જે એક રિફ્રેશિંગ ટેસ્ટ આપે છે અને પેટ માટે ખૂબ જ સારો છે. તો જુઓ, તાજો ફુદીનો લેશું અને તેના પાંદડાને જ ફક્ત લેવાના છે, ડાળીઓ લેવાની નથી. તો અહીં મેં આઠથી દસ જેટલા ફુદીનાના પાન લીધા છે, જે આપણા જાંબુ શોટને એક મસ્ત એવો ટેસ્ટ આપે છે અને એકદમ રિફ્રેશિંગ ડ્રિંક તૈયાર થાય છે. તો આઠથી દસ ફુદીનાના પાન લેશું. હવે જો મિક્સર જારમાં જે આપણે જાંબુ સમાર્યા છે તે ઉમેરશું. આઠથી દસ ફુદીનાના પાન જે આપણે વીણ્યા છે તેને એમાં ઉમેરી દેવાના છે, ખાસ કે ધોઈને ઉમેરવાના છે. ત્યાર પછી અહીંયા ત્રણ મોટી ચમચી પ્રમાણે ખાંડ લેવાની છે અને ખાંડ ન ગમે તો ગળ પણ લઈ શકાય છે. હવે જુઓ, મરી છે, સંચળ પાવડર છે, મીઠું છે, આમચૂર પાવડર છે અને ધાણા જીરું છે. આ બધાનું માપ મેં નીચે આપેલું છે. તેને મેં મિક્સ કરીને એક સરસ એવો ચાટ મસાલો બનાવ્યો છે. કોઈ પણ ફ્રૂટ જે ખાટા છે તેની સાથે તમે આ ચાટ મસાલો ઉપયોગમાં લઈ શકો છો. બે બરફના ટુકડા ઉમેરી દેશું અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે આ મસાલો મેં વાપર્યો છે. ત્રણ મોટી ચમચી પાણી ઉમેરી દેશું. જેટલું તમને પતલું જોવે એટલા પ્રમાણમાં પાણી ઉમેરી શકાય છે. તો જો થોડું પલ્સ મોડ પર, પછી થોડુંક ફાસ્ટ ઘુમાવ્યું મિક્સરને, એટલે તમે જોઈ શકો છો કેટલો સરસ પલ્પ રેડી થઈ ગયો. અને તમે કલર જુઓ ફક્ત, એનો એટલો મસ્ત કલર છે અને મારો તો પર્પલ કલર અને બ્લુ કલર તો ફેવરેટ છે. ખૂબ જ મસ્ત, ટેસ્ટમાં પણ એટલું સરસ અને વિટામિન સીથી ભરપૂર છે. ચોક્કસ બેથી ત્રણ મુઠ્ઠી ખાઈ લેવાની છે આ ચોમાસામાં. જો ગ્લાસ નાનો જે શોર્ટનો આવે છે તે મેં લીધો છે, તેને થોડુંક પાણીવાળો કર્યો છે. તમે લીંબુના રસમાં પણ કરી શકો છો. લીંબુનું ફાળું થોડુંક આપણે કિનારી પર ઘસીને આ રીતે ચટણીવાળું કરી લેવાનો છે. અહીં મેં કશ્મીરી મરચું વાપર્યું છે અને તમે એમનેમ પણ પી શકો છો. થોડો દેખાવ સારો આવે અને બહાર પીતા હોય તેવો જ અનુભવ થાય એ માટે આપણે તેનો ઉપયોગ કર્યો છે. આ રીતે શોર્ટને ગ્લાસ છે તે તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે તેમાં જામુન શોર્ટ્સનો જે પલ્પ આપણે રેડી કર્યો છે તે ઉમેરી દઈશું. ચાટ મસાલો, ફુદીનાના પાનથી સર્વ કરી લેશું. છે ને બનાવવું કેટલું ઇઝી! ફક્ત એક જ આ નાની પ્યાલી છે એ પચાસથી સો રૂપિયાની આવતી હોય છે અને ઘરે જુઓ તમે કેટલી આસાનીથી તેને બનાવી શકો છો. ને અમદાવાદનો તો ફેમસ છે ભાઈ આ જામુન શોટ. ચોક્કસ ચોમાસામાં પી લેજો, તમે વાયરલ ઇન્ફેક્શનથી પણ દૂર રહો છો. વિટામિન સીનો સારો એવો સ્ત્રોત છે. ડાયાબિટીસ માટે તો ખૂબ ગુણકારી જાંબુડા છે. ચોક્કસ આ રીતે પણ પીવાય છે અને બનાવવું પણ સરળ છે. જો રેસીપી ગમી જાય તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો.